હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ 8 વિષય ગણિત પાઠ 3 ચતુષ્કોણની સમજના સ્વાધ્યાય 3.2ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી. ચાલો તે શરૂ કરીએ. તો સ્વાધ્યાય 3.2નો આપણો પહેલો પ્રશ્ન છે કે નીચેની આકૃતિઓમાં એક્સ શોધો. તો અહીં આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અને રૈખિક જોડના ખૂણાનો સરવાળો 125 થાય. એટલે આપણે અહીંયા લખી શકીએ કે આ ખૂણાને આપણે ધારી લઈએ એમ અને આ ખૂણાને ધારી લઈએ એન. એટલે આપણે લખી શકીએ કે 125 વત્તા એમ બરાબર 180, એટલે એમ બરાબર 180 ઓછા 125, એટલે માપ ખૂણો એમ બરાબર 55. અને તે જ રીતે આપણે લખી શકીએ કે માપ 125 વત્તા એન બરાબર 180, એટલે એન બરાબર 180 ઓછા 125 બરાબર એન બરાબર 55. એટલે આપણી પાસે એમ અને એન મળ્યા 55. હવે જે આ એમ અને આ જે એન જે છે એ એક્સના બહિષ્કોણ થશે, તેથી એક્સ બરાબર એમ વત્તા એન થશે, એટલે એક્સ બરાબર 55 વત્તા 55 બરાબર 110 થશે. એટલે આપણને એક્સ મળી ગયો 110. તેવી જ રીતે બીજી આકૃતિ. તો બીજી આકૃતિમાં આપણને એક્સ શોધવાનું છે. તો તે માટે આપણે સૌપ્રથમ આપેલા જે ખૂણા છે તેને નંબર આપી દઈએ. તો આ 1, 2, 3, 4 અને 5. તો હવે આપણને ખબર છે કે જે રૈખિક જોડના ખૂણાઓ છે તેનો સરવાળો 180 થાય. અને અહીં આપણી પાસે એક સૂત્ર છે કે જે કોઈ પણ બહુકોણ હોય એ બહુકોણના દરેક ખૂણાઓના માપનો સરવાળો શોધવા માટે એક સૂત્ર છે n minus 2 ગુણ્યા 180. અહીં આપણી પાસે પંચકોણ છે અને પંચકોણની 5 બાજુ હોય, તેથી આપણે એન બરાબર 5 લઈશું, એટલે 5 ઓછા 2 ગુણ્યા 180, એટલે 5 ઓછા 2 બરાબર 3 ગુણ્યા 180, એટલે પંચકોણના બધા જ ખૂણાઓના માપનો સરવાળો થશે 540. તો હવે આપણે સમીકરણ બનાવીએ. તો પહેલાં માટે આપણને ખબર છે કે આ 90 છે, તેથી ખૂણો 1 વત્તા માપ ખૂણો 90 બરાબર 180, એટલે ખૂણો 1 બરાબર 90.
હવે બીજા માટે તો માપ ખૂણો 2 વત્તા 60 બરાબર 180, કારણ કે આ દરેક જે છે એ રેખિક જોડના ખૂણા છે, માટે માપ ખૂણો 2 બરાબર 180 ઓછા 60 એટલે માપ ખૂણો 2 બરાબર 120 થશે. તેવી જ રીતે ત્રીજા માટે તો માપ ખૂણો 3 વત્તા 90 બરાબર 180, એટલે માપ ખૂણો 3 બરાબર 180 ઓછા 90 એટલે માપ ખૂણો 3 બરાબર 90 થશે. તેવી જ રીતે ચોથા માટે તો માપ ખૂણો 4 વત્તા 70 બરાબર 180, એટલે માપ ખૂણો 4 બરાબર 180 ઓછા 70 એટલે માપ ખૂણો 4 બરાબર 110. તેવી જ રીતે પાંચમા માટે તો પાંચમા માટે આપણે લખી શકીએ કે માપ ખૂણો 5 વત્તા એક્સ બરાબર 180, એટલે એક્સ બરાબર માપ ખૂણો 5 બરાબર 180 ઓછા એક્સ થશે. તો હવે આપણને ખબર છે કે દરેક આ બહુ પંચકોણ જે છે તેના દરેક ખૂણાના માપનો સરવાળો આપણી પાસે છે 540. તો તેથી હવે આપણે લખી શકીએ કે 90 વત્તા 90 વત્તા 120 વત્તા 90 વત્તા 110 વત્તા 180 ઓછા એક્સ બરાબર 540. કારણ કે આપણને ખબર છે કે પંચકોણ જે છે એના બધા જ ખૂણાઓના માપનો સરવાળો 540 છે આપણી પાસે. તેથી આપણે લખી શકીએ કે 590 ઓછા એક્સ બરાબર 540. અહીં જે 590 છે એ આ દરેક ખૂણાઓના માપનો સરવાળો છે. તેથી 590 બરાબર 540 વત્તા એક્સ એટલે એક્સ બરાબર 590 ઓછા 540, માટે એક્સ બરાબર આપણી પાસે આવશે 50. તો હવે તેના પછીનો પ્રશ્ન કે નીચે પ્રમાણેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું માપ શોધો. તો આપણે ઉપર જ બધા જ ખૂણાઓના માપનો સરવાળોનું સૂત્ર એક દેખ્યું કે n minus 2 ગુણ્યા 180, અને આપણી પાસે બહિષ્કોણ જે છે બહિષ્કોણના માપનું સૂત્ર છે કે બહિષ્કોણ બરાબર ખૂણાઓના માપનો સરવાળો ના છેદમાં બાજુઓની સંખ્યા.
તો હવે આપણે 9 બાજુઓવાળા માટે દેખીએ તો તેના માટે ખૂણાઓના માપનો સરવાળો શોધીએ. તો 9 ઓછા 2 ગુણ્યા 180. અહીં આપણે n minus 2 ગુણ્યા 180ના સૂત્રમાં n બરાબર 9 લઈએ, એટલે તેથી આપણી પાસે થશે n minus 2 ગુણ્યા 180, એટલે 7 ગુણ્યા 180, એટલે એ થશે 1260. હવે આપણી પાસે બહિષ્કોણનું સૂત્ર છે કે બહિષ્કોણ બરાબર ખૂણાઓના માપનો સરવાળોના છેદમાં બાજુઓની સંખ્યા. એટલે આપણી પાસે ખૂણાઓના માપનો સરવાળો આવ્યો 1260 અને છેદમાં બાજુની સંખ્યા છે આપણી પાસે 9, એટલે 1260 ભાગ્યા 9 બરાબર 140, જે આપણા બહિષ્કોણનું માપ થશે. તેવી જ રીતે બીજો પ્રશ્ન કે 15 બાજુઓવાળો, તો તેવી જ રીતે n બરાબર 15 ઓછા 2 ગુણ્યા 180, એટલે 13 ગુણ્યા 180, એટલે 13 ગુણ્યા 180 બરાબર 2340, એટલે 2340. અને આપણી પાસે બાજુઓ છે 15, એટલે બહિષ્કોણ બરાબર ખૂણાઓના માપનો સરવાળો ના છેદમાં બાજુની સંખ્યા, અને ખૂણાઓના માપનો સરવાળો છે 2340 અને બાજુની સંખ્યા 15, એટલે આપણી પાસે બહિષ્કોણનું માપ થશે 156. તેવી જ રીતે તેના પછીનો પ્રશ્ન કે એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ એ 24 ડિગ્રી થાય. તો બધા જ બહિષ્કોણના માપનો સરવાળો છે એ 360 થાય, એટલે બાજુની સંખ્યા બરાબર બહિષ્કોણના માપનો સરવાળો ના છેદમાં બહિષ્કોણનું માપ. એટલે અહીં બહિષ્કોણના માપનો સરવાળો આપણને મળી ગયો 360 અને બહિષ્કોણ જે છે એનું માપ મળી ગયું 24, એટલે 360 ભાગ્યા 24 બરાબર 15. હવે ચોથો પ્રશ્ન કે એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ 165 થાય. તો આપણને અંતઃકોણનું માપ આપ્યું છે 165, તો તેના અંતઃકોણનું માપ બરાબર 180 ઓછા 165 બરાબર 15, એટલે બાજુની સંખ્યા બરાબર બહિષ્કોણના માપનો સરવાળો ના છેદમાં બહિષ્કોણનું માપ. એટલે આપણને જે આ 15 મળ્યું તે બહિષ્કોણનું માપ છે, કે જે કેવી રીતે શોધાય? તો 180માંથી અંતઃકોણનું માપને આપણે બાદ કરી દઈશું, એટલે બાજુની સંખ્યા બરાબર બહિષ્કોણના માપનો સરવાળો 360 અને બહિષ્કોણનું માપ બરાબર 15, એટલે 360 ભાગ્યા 15 બરાબર 24. એટલે આપણી પાસે એક નિયમિત બહુકોણની 24 બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ 165 થાય. તેવી જ રીતે પાંચમો પ્રશ્ન કે એવું નિયમિત બહુકોણ શક્ય છે કે જેમાં દરેક બહિષ્કોણનું માપ 22 હોય. તો અહીં એવો કોઈ જ બહિષ્કોણ એ બહુકોણ એ નિયમિત શક્ય નથી કે જેનું બહિષ્કોણનું માપ 22 હોય, કારણ કે બહિષ્કોણનો સરવાળો જે છે એ 360 થાય અને એક બહિષ્કોણનું માપ એ 22 થાય, પરંતુ અહીં જે 360 છે એ 22 વડે વિભાજ્ય નથી. તેથી એવો નિયમિત બહુકોણ શક્ય નથી કે જેમાં દરેક બહિષ્કોણનું માપ 22 હોય. તેવી જ રીતે બીજો પ્રશ્ન કે શું આ માપ નિયમિત બહુકોણના અંતઃકોણનું હોઈ શકે? કેમ? તો આ માપ એ નિયમિત બહુકોણના અંતઃકોણનું માપ ન હોઈ શકે, કારણ કે 180 ઓછા 22 એટલે કે બહિષ્કોણનું માપ બરાબર અંતઃકોણનું માપ 158, પરંતુ 158 જે છે એ પણ 360 વડે વિભાજ્ય નથી. તેથી આ 22 માપ એ નિયમિત બહુકોણના અંતઃકોણનું માપ ન હોઈ શકે. તેવી જ રીતે તેના પછીનો પ્રશ્ન કે નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે અને કેમ? તો ઓછામાં ઓછી બાજુઓવાળો નિયમિત બહુકોણ 3 અને તે સમબાજુ ત્રિકોણ હોય, એટલે સમબાજુ ત્રિકોણના જે અંતઃકોણ છે એ અંતઃકોણનું માપ 60 થાય. તો હવે ધારો કે આપણે આ અંતઃકોણને એક્સ લઈએ, એટલે તે ત્રણે ત્રણ ખૂણા સમાન, એટલે એક્સ વત્તા એક્સ વત્તા એક્સ બરાબર 180, એટલે 3x બરાબર 180. માટે આપણને એક્સ મળી જશે 60. એટલે નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ એ 60 હોઈ શકે. હવે તેના પછીનો પ્રશ્ન કે નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું વધુમાં વધુ માપ કેટલું હોય? તો એ જે નિયમિત જે બહુકોણ છે એ 180 અને તેમાંથી આપણે સૌથી ઓછું માપ બાદ કરી દઈએ 60, તો તેમાંથી મળે આપણને 120. એટલે નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું ઓછામાં ઓછું માપ 60 અને વધુમાં વધુ માપ એ 120 હોઈ શકે. જો તમને આ વિડીયોમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. Thank you.